યુટ્યુબ ફેમિલી, કેમ છો? મજામાં ને? તો અમારા કાઠિયાવાડી બ્લોકમાં તમારું હાર્દિક સ્વાગત છે, બરાબર ને? તો આજે ને ભાઈ દોરા પાવાની તૈયારી હાલે ઉત્તરાયણની ફૂલે ફૂલ. અને આ કાચ ખાંડીએ છે અને દોરો હવે કાલે પાવાનો છે. તો આ બધાને જોવું, મોઢા જોઈ લ્યો. આ બધા છે ને ભાઈ, આ બધા કિના પતંગ ન કાપે કે જોઈએ મને ગમે એની પતંગ ઉપાડીએ.
રેડી થઈ ગયો ભૂકો.
પ્યોર કાચ છે આ. છે
આ બધી પબ્લિક આવી ગઈ છે માથે જોવા.
કિની પતંગ ન કપાય કયો જોઈએ.
પ્યોર પાવડર હો.
પતંગ ન કપાય પેલા બપોર લગન લૂંટવી અમારે. તનિયા બાંધી દો ક્યારે આવે સમજ્યા?
બધું લાવ્યા પતંગ ના પૈસા રહ્યા ને અમારે.
બધું ગરીબ માણસો.
બપોર પછી પતંગ સગાવવાની, સવારમાં લૂંટવાની.
તમે લાઈક શેર સબસ્ક્રાઇબ કરો તો અમે પતંગ ના રૂપિયા કંઈક આવક થાય એમાંથી તો અમારે અમારે.
ના ના, કઈ તમારા પૈસાની કઈ જરૂર નથી. અમને આ આપ્યા ભગવાને કામી લે.
બધાના મોઢા જોઈ લ્યો ખાલી, સવાર નામાં નામાં વર્ગા તો.
એમ નહીં, શોખ વસ્તુ ને ભૂંડી છે.
સવારના ભાઈ કાચ ખાંડો વર્ગ્યા છે.
શોખ વસ્તુ ને બહુ ભૂંડી છે.
બોલો કુલદીપ, હાલો, તમારું શું કહેવાનું છે?
કઈ ભાઈ નથી કહેવાનું, આમ જ ભવાડો નડે.
ધવાડો તો થવાનો જ છે ને, તમારે આવા કરવા હોય તો. જોયો જોયો જોયો.
આપણે હવે એને દોરો પાવા આવ્યા છે. કાલનો બ્લોક અધૂરો હતો અને આશીષભાઈ આપણે જો સરખો બનાવે છે. તો સરખામાં લા તમે સરખો એવડી લાખો રૂપિયાનો ફિટ કરો, ગ્રાઉન્ડમાં પબ્લિક તો હે નહીં કઈ. હા આશિયા
હું ભાઈ મારા લાભ હાટું નથી, બીજાનો લાભ.
બીજાનો લાભાર્થી.
ઓહો હો હો.
તો આપણે તુષારભાઈ શું કરે?
એને છે ભાઈ.
હા તુષાર શું કરે?
એને હાલો કંઈક દાન દે.
હા બોલાણા ક્યાં કાં કર્યું?
સુડો કરવો પડે ને ભાઈ. હાલ આમ ફેરવીને.
વાહ ભાઈ વાહ, મટીરિયલ તો સારું બનાવ્યું હતી. તો આમાં આપણે ને કાશ છે અને આમાં આપણી રીલું છે અને આ આપણી સરખી બને, સરખી બને.
આ ગો પવન કામ આવે કે આ બધા મોટા ગો કમે બધા મુંજાઈ ગયા, કયું ના પાઈ પાઈ થાકી ગયા. આ એક કાકા પવાય છે.
શાયર પાંચ હે ભાઈ, શાયર
આ પવન ખખીના માલિક છે.
ડ્રાઈવર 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 કેવાય, માલિક નો કેવાય.
જો આ પતંગ ઉકવાનો માસ્ટર પતંગ ઉગે છે, ઉકી ગઈ. ગો આવ્યો ગુંગિયાનો. આ ગો બગો આવ્યો હુકમાં. આ કૃષ્ણ સગાવા ગયો ગો હેકો કાંઈ કે પતંગ સગાવા ગયો. આ ગામમાં ગો કમે ખાઈ કાવું કાવું.
કાળો કલર થઈ.
આ બધું ભાઈ મૂક્યું અહીંયા. એક ઘેરો તો ઉતરી ગયો હે. એવું બન્યો ગયો.
તો અંકિતભાઈ, તમારું શું કહેવાનું હા દોરાને લઈને?
આ અમારો દોરો બહુ જોઈએ એવો યાર પવાનો નથી. વીમો છે સારો પતંગ ચગાવવામાં, બહુ બીક બહુ લાગશે ચગાવવામાં.
એવું હે?
બહુ નથી
એટલે હું મહેનત નથી કરી વધારે?
મહેનત કરી હતી બહુ, પણ અમારે અફળ ગઈ મહેનત.
એવું હે, નિષ્ફળ ગઈ એવું ને?
યાર.
તો ઘાણીયું કરી ને?
ઘાણીયું તો હારામાં હારી જે થાય, બીજું હું હવે.
હા, તો હવે તો પવાઈ ગયો, હવે બીજું તો એમાં કઈ થાય નહીં.
તો મિત્રો, અમે રહી છે હવે દુકાને.
હાલો દુકાને ચોકલેટ લેવા જાય છે માટીઓ.
લેવા. જો અમે ચાર જણા રહી છે. ગોથીકલા મારતા મારતા ઈલા જાય છે રે. જો ભાઈ.
મારો આવી ગયા ખાઈ પીને દોરો પાવા પાછા હો. એક બે માટીયું આ પાવે છે અને અહીંયા છે બાકી બધે. બગડાટી બોલાવો, બગડાટી. જોઈ લ્યો કેમ હે. આ મહેનત છે ભાઈ, આ મહેનત છે, આ વાત છે મારા કલેજાઓ. આવી મહેનત કરીએ. આનો આજ બર્થડે હે, બર્થડે, બર્થડે બોય હે, બર્થડે બોય. દોરો વિતરવાનું ચાલુ છે.
કામ લેવાનું જ છે ભાઈ.
જો કાળુભાઈ
ઉપાડી જ લેવાના છે ગોબા.
નબળાઈ નહીં હાલે ભાઈ.
નબળે હાલશે જ નહીં આમાં જરા કઈ. ઉમે ઉપડી ગયા ને ઉમે ઉપાડ લેવાના છે.
કામ લેવા
આમાં કઈ ભેગું થાય એમ છે નહીં બાકી હવે. લે હાલ.
બોલ તો ક્રિસ
આપણે બાઈક લેવાના.
આને આવડે ક્રિસ.
ક્રિસ કા ગાના, એ ક્રિસ કા ગાના સુનેગા.
બોલ દે. ગાના સુનેગા ક્યા?
પછી લા બોલ્યો લે.
આમ રોઈન તો બોલ.
લા શું શર્મા બટાડા કૃષ્ણ ગાના નહીં સુનેગા યાર. મટીરિયલ બધું હલે છે, પાછું ગરમ થાય છે. અને ગરમ કરવું પડે, નકર હે ને સોટે નહીં હારાય. આનો આજે બર્થડે છે આ માટીનો, આમ જોઈ હમ બર્થડે ને દી આજ દોરો પાવે છે માટી. અને આનું કામ ઊંચું છે પહેલેથી, હું દોરો પાવાનો એટલે અમારે આને બોલાવવો પડે દોરો પાવવા. એક ફેરી પાયો તો ને દોરો, તે અમારી પતંગ જ ન કપાણી છેલ્લે સુધી. 150 પતંગ અમારી હોય ગઈ, પણ ઓલા સામેવાળાની એકેય ન કપાણી. એટલે એને મારે આને સ્પેશિયલ બોલાવવો જ પડે દોરો પાવવા, કેમ કે આનું કામ ઊંચું છે દોરો પાવવામાં, નામ છે આનું દોરો પાવવાનું.
હા ભાઈ, આ મીતો હે. મીતાભાઈ, તારું શું કહેવાનું છે? બોલી જાય કાંઈ કા ફટાફટ. હે, નથી ધોતા આવડતી?